નમસ્કારમ સદ્ગુરુ. આપણા ધર્મગ્રંથો અને આપણા મંદિરની બહારની મૂર્તિઓ પણ ઘણા પ્રકારના ગણો અને યક્ષોને દર્શાવે છે. શું આ તે જ જીવો છે જે માનસરોવર પર આવે છે?
બે જ સંસ્કૃતિઓ છે કે જેમણે અમુક હદ સુધી આની નોંધ કરી છે, અને તે છે ભારતીય સંસ્કૃતિ. આપણે મોટા પ્રમાણમાં આની નોંધ કરી છે. અને ગ્રીક સંસ્કૃતિએ પણ અમુક હદ સુધી તે કર્યું છે. તેમની પ્રકૃતિ વિશે જ્યારે આપણે બીજી દુનિયાના જીવોની વાત કરીએ છીએ ત્યારે આ બે જ સંસ્કૃતિઓ છે જે ચોક્કસ સ્વરૂપોનું વર્ણન કરે છે. તો અહીં આપણી પાસે યક્ષો, ગંધર્વો, ગણો, કિન્નરો, અપ્સરાઓ, કૃતિકાઓ અને તેમના જેવા ઘણા બધા છે.
There's so many like this.
મને લાગે છે કે આપણી પાસે બીજી દુનિયાના સરખી રીતે ઓળખાયેલા જીવોના ઓછામાં ઓછા તેમના 10-12થી વધારે પ્રકારો છે. ગ્રીક લોકો પાસે પણ એટલા જ છે લગભગ,
Of probably.
જો એટલા નહીં તો કદાચ થોડા ઓછા, પણ તેમણે પણ ઓળખ્યા છે. મને લાગે છે કે એકમાત્ર જગ્યા, હું ત્યાં ક્યારે ગયો નથી પણ લોકો કહે છે, આ પ્રકારની શ્રેષ્ઠ લાઇબ્રેરી ચેન્નાઈમાં અડિયારમાં છે, the theosophical library, જેમાં તાંત્રિક વિદ્યાને લગતી પુસ્તકોનો બહુ મોટો સંગ્રહ છે જે આ બધા પાસાઓની વાત કરે છે. આધ્યાત્મિક પ્રક્રિયા કરતાં કાળો જાદુ આ પાસાઓની વધારે ખોજ કરે છે, કેમ કે તેઓ હંમેશા અમુક પ્રકારના જીવની શોધમાં હોય છે જેમની પાસે જરૂરી શક્તિ, બુદ્ધિ અને પહોંચ હોય તેમનું કામ કરાવવા માટે. તેઓ હંમેશા કોઈને ગુલામ બનાવવાની ખોજમાં હોય છે તેમના પોતાના ફાયદા માટે. તો આધ્યાત્મિક પ્રક્રિયા કરતાં કાળો જાદુ આ બધી વસ્તુઓની વધુ ખોજ કરે છે. પણ આધ્યાત્મિક પ્રક્રિયામાં મને લાગે છે ગૌતમે પોતે આના વિશે ઘણી બધી વાતો કરી છે. ગૌતમ બુદ્ધ પોતે ઘણા બધા જીવોની વાત કરે છે જેમનો તેમણે તેમની સાધના વખતે સામનો કર્યો હતો, જે નિશ્ચિતપણે વ્યક્તિએ કરવો જ પડે છે જ્યારે તેઓ અમુક ચોક્કસ પાસાઓમાં પ્રવેશ કરે છે. ખાસ કરીને જ્યારે અમે બીજી સ્થિતિમાં હતા. ઘણી વસ્તુઓ થઈ હતી, પણ ખાસ કરીને જ્યારે અમે ધ્યાનલિંગની પ્રાણ પ્રતિષ્ઠા તરફ જઈ રહ્યા હતા ત્યારે આ રીતના જીવો જાણે કે રોજની વાત હતી, દરેક પ્રકારના. હું તેમનું વર્ગીકરણ કરવામાં અને નામ આપવામાં નિષ્ણાત નથી કે તે આ છે, તે આ છે, પણ તેઓ સ્પષ્ટ રીતે અલગ છે, તે પાક્કું છે, તેના વિશે કોઈ સવાલ નથી. બહુ જ સ્પષ્ટ રીતે અલગ હોય છે, તેમની ઉર્જામાં, તેમના દેખાવમાં, તેમનું બધું જ, તે બધું જ ત્યાં હતું. પણ મેં ધ્યાન ન આપ્યું. પણ બીજી જગ્યાઓ પર મેં આમાંની અમુક વસ્તુઓ પર ધ્યાન આપ્યું છે, પણ તે ઘણી રીતે નકામું છે, કેમ કે તેમાંના કોઈ પણ, ઓછામાં ઓછું મારી સામે જે આવ્યા છે તેમાંના કોઈ પણ મારા માટે આધ્યાત્મિક રીતે કોઈ મહત્વના નહોતા. તો જો મેં તેમના પર થોડું ધ્યાન આપ્યું, જે ક્ષણે મને લાગે છે કે તે કામનું નથી, હું મારું ધ્યાન તેમના પરથી હટાવી દેતો, કેમ કે આધ્યાત્મિક રીતે તેનો કોઈ અર્થ નહોતો. બસ તેમનું હોવું અસ્તિત્વની દ્રષ્ટિએ હતું. જો તમારે અસ્તિત્વની ખોજ કરવી હોય તો હા, પણ જો તમારે આને જાણવું હોય તો તેઓ કોઈ કામના નથી, કેમ કે તેઓ બસ એક અલગ રૂપમાં છે, તમારી જેટલા જ અજ્ઞાની, કદાચ અલગ પ્રકારની ક્ષમતાઓ સાથે જે તમને અદ્ભુત લાગી શકે, પણ મને ખાતરી છે કે તમારી ક્ષમતાઓ તેમને અદ્ભુત લાગતી હશે, નહીં તો તેઓ આવતા ન હોત, નહીં? જે રીતે તેઓ તમને અદ્ભુત લાગે છે, તમે તેમને અદ્ભુત લાગતા હશો, એટલે જ તેઓ આવે છે. હાલના દિવસોમાં મારી પાસે તે સુવિધા નથી, પણ તે સમયે ઘરની આસપાસ કોઈ દિવાલ નહોતી અને સવારમાં હંમેશા 5:45, 6ની આસપાસ જ્યારે સૂર્ય ઉગી રહ્યો હોય, હું હંમેશા આવીને બહાર આંગણામાં બેસતો હતો અને મંદિર હજુ સુધી ત્યાં નહોતું. હું બસ મારા મનમાં મંદિર બનાવતો હતો. દરરોજ હું ત્યાં બેસતો અને તે દિશામાં જોતો જ્યાં તે બનવું જોઈએ. હું બસ, મારી પાસે પૈસા નથી, મારી પાસે સામગ્રી નથી, હું બસ ખાલી મારા મનમાં જોઉં છું. અને તે સમયે જાણો છો, આ જીવો બસ અમુક સમય સુધી આસપાસ બેઠા રહેતા. તેઓ અસ્પષ્ટ આકારના હતા, પણ બધા જ, જેમ કે બે પરિમાણીય, જાણો છો, જેમ કે એક પૂઠું હોય એમ, આસપાસ ચાલતા, ફરતા અને અવાજો કરતા અને બસ આસપાસ રહેતા, હંમેશા તે જ જગ્યા પર.
અમુક વાર હું તેમને ટાળી જ નહોતો શકતો, કેમ કે તેઓ એટલા ઘોંઘાટિયા હતા. અને અમુક વાર તે આ રીતે થતું કે જેમ કે તમને ખ્યાલ છે, જાણે ઘરમાં બીજા લોકો તે ઘોંઘાટ અને અવાજો સાંભળતા કે હું કોઈની સાથે વાત કરી રહ્યો છું, અને તેઓ બહાર આવતા અને જોતા કે હું કોઈની સાથે વાત નથી કરતો. શું વાત છે તે તેઓ સાંભળી નહોતા શકતા, પણ તેઓ કંઈક સાંભળી શકતા હતા જે હું ક્યારે બોલ્યો નથી. પણ તેઓ એટલા બધા અવાજો કરતા હતા. તમારે સમજવું જોઈએ, અવાજનો અર્થ છે જે પ્રકારના અવાજો આપણે કરીએ છીએ બસ આપણે જ કરી શકીએ છીએ. જ્યારે હું કહું અમુક પ્રકારના અવાજો, વેલ, પક્ષીઓ અલગ પ્રકારના અવાજો કરી શકે છે, પણ આપણે બંને એક જ પ્રકારનો અવાજ કરીએ છીએ, સેમ ફ્રીક્વન્સી, લગભગ એક સરખા જ, એટલે જ તો આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. અહીં બીજા જીવો છે જે અલગ પ્રકારના અવાજો કરે છે જે તમે સાંભળી નથી શકતા. તો સામાન્ય રીતે આ જીવો અલગ પ્રકારના અવાજો કરે છે, પણ આ તેવા પ્રકારના અવાજો કરતા હતા જેમ કે આપણા પ્રકારના અવાજો, એટલે કે ક્યાંક તે ફ્રીક્વન્સીની રેન્જમાં જેમાં આપણે વાત કરી શકીએ છીએ. કાં તો તેઓ ખાસ રીતે મારી માટે આ અવાજો કરતા હતા, અથવા તો તેઓ પણ અવાજ કરવાની તે જ રેન્જમાં આવે છે જેમાં આપણે છીએ. મેં આ બધી વસ્તુની ખોજ ન કરી, કેમ કે મને લાગતું હતું કે મારો સમય પતી રહ્યો છે, મારી રેતી હાથમાંથી નીકળી રહી હતી, એટલે હું ઈંટો લગાવી રહ્યો હતો. હું ત્યાં બેસતો અને ઈંટો લગાવતો, કેમ કે મારો આધાર લપસી રહ્યો હતો ખૂબ જ ઝડપથી. તો જો તેમના અવાજો તે જ ફ્રીક્વન્સીના છે જેવા આપણા છે, તો આ પણ શક્ય છે કે તેમની વિચાર પ્રક્રિયા લગભગ તે જ ફ્રીક્વન્સીની હોય જેવી આપણી છે. તેમનું શરીર અમુક હદે તે જ પ્રકારના પદાર્થનું હોઈ શકે, કદાચ સરખું નહીં પણ તે જ પ્રકારનું. નહીતર તમારી આંખો આટલી સરળતાથી તેને જોઈ ન શકે. વેલ, જો તમે અમુક રીતે હોવ તો તમે બીજી વસ્તુઓ પણ જોઈ શકો છો, પણ એટલી સરળતાથી નહીં જે રીતે આપણે બીજી વસ્તુઓને જોઈએ છીએ રોજિંદા જીવનમાં. તો શું આ યક્ષો, ગંધર્વો અને ગણો છે? મને એવું નથી લાગતું, કેમ કે તેઓ તે વર્ણનમાં નથી બેસતા જેની પરંપરાગત રીતે વાત કરવામાં આવે છે. તેઓ ગંધર્વોનું વર્ણન મનુષ્યના સૌથી સુંદર રૂપ તરીકે કરે છે. યક્ષો થોડા અલગ રીતના હોય છે, તો પણ ઘણી હદે મનુષ્યના રૂપમાં. ગણો જાણે સાવ વિકૃત, વિકૃત એટલે કે મનુષ્યના રૂપ જેવા નહીં.
તો મોટા ભાગના મંદિરોમાં તમે જુઓ છો તે ગણો છે. તેઓ ગણોને રાખે છે કેમ કે માનવ ચેતનાને આકાર આપવામાં ગણોએ એક મહત્વની ભૂમિકા ભજવી છે. કેમ કે શિવ પોતે એક ગણ છે.
And
અને કેમ કે તેઓ એક ગણ છે એટલે ગણો તેમની આસપાસ રહેતા હતા. એ તેમના લોકો છે. પણ તેમણે એક રૂપ લીધું છે. તેમણે એક રૂપ લીધું, એક મનુષ્યનું રૂપ, મનુષ્યો સાથે અસરકારક બનવા માટે. પણ તેમના મિત્રો તે જ જૂના રૂપમાં રહ્યા. તેમનું રૂપ પૂરતું શક્તિશાળી, પૂરતું પ્રભાવશાળી હતું. તેઓ તે બધાને બદલ્યા વગર પણ તેમનું કામ કરી શકતા હતા. તેથી ગણના રૂપો બધી પ્રકારના છે. એક મનુષ્ય હોવાના કારણે આપણે તેમને થોડા પોતાની જેમ બનાવવાનો પ્રયાસ કરીએ છીએ, થોડા વિકૃત, કેમ કે આપણે તેની કલ્પના નથી કરી શકતા જે મનુષ્યથી સાવ અલગ હોય. જુઓ, અત્યારે ભૈરવી મંદિરની બહાર બે ગણો આ રીતે બેઠા છે. કદાચ તેઓ તેવા ન દેખાતા હોય, પણ આપણા મનુષ્યના મગજ એવા છે, એક જીવનો અર્થ છે ઓછામાં ઓછું એક મોઢું તો હોવું જ જોઈએ. અને પછી આપણે તે બસ એક દડા જેવું દેખાય છે. આપણને બે હાથની જરૂર છે તેને એક જીવ જેવો દેખાડવા માટે આપણી માનસિકતામાં. જો કોઈને એક જીવ દેખાવવું હોય તો તેના હાથ, પગ તે બધું જ હોવું જોઈએ, જાણો છો? હોઈ શકે તેમની પાસે તે બધી વસ્તુઓ નહોતી. કદાચ જેમને મેં જોયા તે અસલી ગણો હતા, કે તેમની પાસે તેવું કોઈ રૂપ નહોતું જેવું આપણે વિચારીએ છીએ. પણ સમય જતાં કલાકારો, એક કલાકાર કેવી રીતે કહી શકે આ એક જીવ છે? જો હું તમને કાગળનો એક ગમે તેવો આકાર બતાવું અને કહું આ એક જીવ છે, તો તમે નહીં માનો, બરાબર ને? ઓછામાં ઓછું મારે તેને અમુક હદે કાપીને તેને મનુષ્ય જેવો બનાવીને કહેવાય કે આ એક જીવ છે. થોડું આ રીતે, તમે સ્પષ્ટપણે આ રીતે છો, અમે તમને આ રીતે બનાવીશું અને કહીશું આ એક જીવ છે. તમે કહેશો ઠીક છે, ઓછામાં ઓછું એક માથું, એક શરીર, અમુક હાથ પગ, કશાકની જરૂર છે નહીં એક મનુષ્યના મનને સમજાવવા માટે. તો સરતા સમયની સાથે કદાચ કલાકારો તે રૂપોને બદલતા ગયા હશે, તે હદ સુધી કે આપણે ગણપતિને ગજપતિ બનાવી દીધા, આપણે એક ગણને હાથી બનાવી દીધા, જે એક ગંભીર મોટો બદલાવ છે, નહીં? નાનો બદલાવ નથી, બહુ મોટો બદલાવ છે. ગણપતિનો અર્થ છે ગણોના પ્રધાન. તેનો અર્થ આ જ છે.
તો તે એવું નથી કે તેમણે જઈને કોકનું માથું કાપ્યું અને તેને લગાવી દીધું. તેમણે ગણને કહ્યું, હું તારું માથું લઈને એક મનુષ્યના શરીર પર લગાવું છું, ઓછામાં ઓછું તું અડધો તો કામ આવીશ. હવે મેં પોતાને એક સંપૂર્ણ મનુષ્ય રૂપમાં બનાવી દીધો છે. જો હું તારી માટે એક મનુષ્યનું શરીર બનાવું, બસ આપણે મોઢું બનાવી શકતા નથી. તું બહુ અસરકારક રહીશ અને તે છે નહીં? આપણે તેમને સ્વીકાર્યા કેમ કે તેમની પાસે એક મનુષ્યનું શરીર અને એક ગણનું માથું છે. જો તેઓ પૂરેપૂરા ગણ હોતા તો આપણે તેમને બહાર મૂકતે, તેમની પૂજા નહીં કરતે. આપણે ગણોને મંદિરની બહાર મૂક્યા છે, પણ આપણે ગણપતિને મંદિરની અંદર રાખ્યા છે કેમ કે તે આપણી જેવા દેખાય છે. તો તેમણે આ બધી વસ્તુઓ વિશે વિચાર્યું હશે અને આ કર્યું. કદાચ તેમને એક સહાયકની જરૂર હતી જે થોડો મનુષ્ય જેવો દેખાય. શું એવું નથી? એવું નથી લાગતું? કદાચ તેઓ બસ આવ્યા હશે તે રીતે જેવા આપણે તેમને માનસરોવર પર જોયા હતા. બસ તે રીતે ઝુંડમાં, બસ આમ જ એક ચોક્કસ સ્વરૂપમાં. તેઓ જાણતા હતા તે રૂપમાં તેઓ કામ નહીં કરી શકે. તો કદાચ તેઓએ ત્યાંની માટીનો ઉપયોગ કર્યો હશે પોતાને બનાવવા માટે, પણ તેઓ પોતાને બરાબર આકાર ન આપી શક્યા. થોડું આમ તેમ થઈ ગયું. મનુષ્યોમાં પણ બધા એક સરખા આકારમાં નથી આવતા, શું એવું નથી? તો આ રીતે તેઓ ઘણા બધા આકારોમાં બની ગયા અને તેમને લાગ્યું કે તે ઠીક છે, જ્યાં સુધી એક વ્યક્તિ સ્વીકારી શકાય તેઓ લાગે છે. તેમને લાગ્યું કે તે ઠીક છે. કદાચ એક કોન્ફરન્સમાં જવા માટે તેમને હજુ વધારે એક વ્યક્તિની જરૂર હતી, તો તેમણે તેનું માથું કાપી નાખ્યું અને તેને એક માનવ શરીર પર લગાવી દીધું, કોઈ નજીકનો હેતુ પૂરો કરવા માટે. આવું હું કહું છું.